નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઉત્તરાયણના બંને દિવસ દસથી બાર કિલોમીટરના પવને પતંગ રસિયા ચગ્યા. ચોવીસથી છત્રીસ કલાકમાં બર્ફીલા પવનોને કારણે ભારે ઠંડી વધવાની આગાહી. હજુ પણ ચાર દિવસ ઠંડી રહેશે, પછી પારો વધશે. રાજકોટમાં ઠાર યથાવત, પારો દસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સોળ જાન્યુઆરીથી ઓગણસિત્તેર હજાર બસો ચોત્રીસ વિદ્યાર્થીઓની પરીક્ષા. સ્નાતક અનુસ્નાતકના સેમિસ્ટર એકના છાત્રોની એક્ઝામના સીસીટીવી પણ વેબસાઇટ પર નહીં મુકાય. ભાવનગરના એકસો બાવીસ ગામોને સિંચાઈનું પાણી મળશે. શેત્રુંજી ડેમમાંથી અગિયાર હજાર પાંચસો પચાસ હેક્ટર જમીન માટે એપ્રિલ સુધી પાણી છોડાશે. આગામી ત્રણ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. ચરોતરમાં વાદળોને પગલે પારો ચાર ડિગ્રી વધતા ઠંડીમાં રાહત. સમાચારોની શરૂઆત કરીએ તો કચ્છ જિલ્લામાં શિયાળાની કાતિલ ઠંડીએ જનજીવનને પ્રભાવિત કર્યું છે. રણ અને સમુદ્રથી ઘેરાયેલા સરહદી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી પવનની તીવ્ર ગતિને કારણે ઠારનો માહોલ જામ્યો છે. લોકોને દિવસ દરમિયાન પણ તીવ્ર ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતનું વાતાવરણ વાદળછાયું રહી શકે છે, જેને લઈને ઠંડીમાં બે ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે વાદળછાયા વાતાવરણના કારણે વધેલા ભેજના પ્રમાણના કારણે વહેલી સવારે ઝાકળ વર્ષા તેમજ દિવસભર ધુમ્મસ છવાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. ભરૂચ જિલ્લાના ખેડૂતો પાસે ગુજરાત પુરવઠા નિગમ થકી લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે, જેના માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. જેમાં ઘઉંના પાકમાં આ વર્ષે સરકાર થકી કરવામાં આવેલ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બે હજાર ચારસો પચીસ આપવાનું નક્કી કર્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ દિવસે મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. ત્રણ દિવસથી વલસાડમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણ અને સૂર્યદર્શનના અભાવે ઠંડીનો અનુભવ વધુ થયો હતો.
ધુમ્મસની આડમાં કેટલાક એકમો ગેસ છોડતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વાપીનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો બાર જોવા મળ્યો હતો. સવારે વાહન ચાલકો અને સ્થાનિકો પણ મૂંઝવણમાં મુકાયા હતા. જોકે ધુમ્મસભર્યું વાતાવરણ વાપીની સાથે ઉદવાડા, પારડીમાં પણ જોવા મળ્યું હતું. વલસાડ જિલ્લામાં ગુરુવારે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. શહેરમાં સવારનું લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જે વીસ ડિગ્રી કરતાં એક ડિગ્રી વધુ છે. દિવસ દરમિયાન મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. આગામી બે દિવસ ઠંડીનું જોર યથાવત રહેશે. લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાત પર આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જણાશે, જેના કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવનાઓ છે. જિલ્લામાં આ વર્ષે શિયાળાની સિઝનની કમોસમી વરસાદ બાદ ઠંડીના ચમકારા સાથે શરૂઆત થઈ હતી, પરંતુ બીજા અઠવાડિયામાં ફરી પારો ગરમીનો છવ્વીસ ડિગ્રીએ પહોંચી ગયો હતો. ઉત્તરાયણ પર્વના બે દિવસના વાતાવરણની સરખામણી બે હજાર ચોવીસના તાપમાન સાથે કરવામાં આવે તો આ વર્ષ ગરમીનો પારો એક ડિગ્રી વધારે થયો છે. થાનગઢ બસ સ્ટેન્ડના બસ અનિયમિત હોવાના કારણે અનેક મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. થાનગઢની અંદર વાર તહેવારે અનેક વખતો અચાનક બસ બંધ કરી દેવામાં આવે છે. ત્યારે તારીખ પંદરને બપોરે એક ત્રીસ કલાકે થાન ચોટીલા રાજકોટ જવા માટેની બસ પચાસથી પણ વધારે મુસાફરો રાહ જોઈને બેઠા હતા, ત્યારે અચાનક જાણ થઈ કે આ બસ બંધ થઈ છે. નવસારીમાં ફરી ઢોરનો આતંક જોવા મળ્યો હતો, જેને લઈ નવસારી મહાનગરપાલિકાના માઇનોર વિભાગ દ્વારા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં દસથી વધુ ઢોરને પકડવામાં આવ્યા હતા અને તેમને પાંજરાપોળમાં મોકલી આપવામાં આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. નવસારી જિલ્લામાં ડાંગરના ટેકાના ભાવે કોઈ જ રજીસ્ટ્રેશન ન થયું અને ખરીદી થઈ ન હતી. સરકારે ચાલુ સાલ ડાંગરના ટેકાના ભાવ જાહેર કર્યા હતા, જેમાં પ્રતિ ક્વિન્ટલનો ડાંગર કોમનનો રૂપિયા બે હજાર ત્રણસો અને ડાંગર એનો રૂપિયા બે હજાર ત્રણસો વીસ ભાવ પડ્યો હતો. તો આ સાત ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.